આપણી વિચારધારાની પૃષ્ઠભૂમિમાં રાષ્ટ્રીય સ્વયંસેવકના સંસ્કારો જયારે પડેલા છે જેની સ્થાપના ડોક્ટર કેશવરામ બલિરામ હેડકેવારજીએ ઓગણીસો બાવનમાં કરેલ અને જેને સો વર્ષ પૂર્ણ થયા છે ત્યારે રાષ્ટ્રપ્રથમની ભાવના સાથે કાર્યરત આ સંગઠનના લાખો કાર્યકર્તા માટે મિત્રો પ્રેરણા સુધી છે ભારતીય જનતા પાર્ટી માટે જે રાત દિવસ તડકો છાયડો જોયા વગર તો ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું મારા જેવા જવાબદારીની ભાવતા કાર્યકર્તાને જે જવાબદારી આ પાર્ટી આજે આપી છે આ જવાબદારી ની સાચી ઓળખ એટલે મારી સામે બેઠેલો કાર્યકર્તા

છ એપ્રિલ ઓગણીસો એ ભાજપની સ્થાપના થઈ અને ત્યારથી આજે વટ વૃક્ષ શ્યામા પ્રસાદ મુખર્જી પંડિત જેવા સેવા અને જનસેવાની વિચારધારાને અનુસરીને પાર્ટીની પંચનિષ્ઠા એકાત્મ માનવવાદના દર્શન દ્વારા છેવાડાના માનવી સુધી જનકલ્યાણની ભાવનાને વધુ ગતિશીલ કરવા મિત્રો આપણે સૌ પ્રયાસો કરવા પડશે રાત દિવસ સુધી આ પક્ષના સૌ સુકાનીઓને આપણે જ્યારે યાદ કરીએ સ્વશ્રી કેશુભાઈ પટેલ સ્વશ્રી મકરંદભાઈ દેસાઈ ડોક્ટર એ કે પટેલ શ્રી શંકરસિંહ વાઘેલા શ્રી સ્વશ્રી કાશીરામજી રાણા શ્રી વજુભાઈ વાળા શ્રી રાજેન્દ્રસિંહ રાણા પરસોત્તમ રૂપાલા સાહેબ શ્રી આરસી ફળદુ સાહેબ સ્વશ્રી વિજયભાઈ રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી શ્રી શ્રી જીતુભાઈ વાઘાણી અને જેણે ટેકનોલોજીનો ઉપયોગ આખા દેશને આપ્યો એવા શ્રી સી આર પાટીલજી અને આ ક્ષણને તમામ ગુજરાત ભાજપના પ્રમુખશ્રીને હૃદયપૂર્વક વંદન કરું છું સાથે સાથે અહીંયા મારી સામે મંચ ઉપર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ હોય સુરેન્દ્ર કાકા હોય રૂપાલા સાહેબ નીતિનભાઈ રાજેન્દ્રસિંહ રાણા રજનીભાઈ જીતુભાઈ મુળુભાઈ આ બાજુ રાઘવજીભાઈ ભીખુજી જયંતિભાઈ કવાડિયા ભરતસિંહજી આ બાજુ ભરતસિંહજી હસમુખભાઈ કૌશિકભાઈ પટેલ માન્ય કેસીભાઈ પરેશ મામા આ બાજુ કુંવરજીભાઈ ઋષિભાઈ જયેન્દ્રસિંહ અમારા પોરબંદર સાંસદસિંહ કાકા દિલીપભાઈ સંઘાણી પાલુભાઈ એવા કેટલાય કાર્યકર્તા દૂર સુધી નજર પડે ભરતભાઈ પંડ્યા થી માંડીને અમિતભાઈ ઠાકર દૂર દૂર સુધી નજર પહોંચે સબ્દ્રણ બ્રહ્મભ ભાવના બેન દવે માયાબેન કુટના ની તમામ કાર્યકર્તાઓ નતમસ્તક વંદન કરું છું જે કાર્યકર્તાની જિંદગી ખપાઈ નાખી છે પરિવારની ચિંતા નથી કરી નથી તડકો છાંયડો જોયો અને મારા જેવા સામાન્ય કાર્યકર્તા ને ચૌધરીના જે યાદ કરીશ કિરણભાઈને યાદ કરીશ કે મારુ સ્કૂલના શક્તિ કેન્દ્ર અંદર મને એક બૂથની જવાબદારી આપીને મને બૂથ પ્રમુખ ટેબલ પર બેસતા પ્રમુખવાડ્યો કેવી રીતે સ્લીપ ફાળવીએ શીખવાડતા શીખવાડતા આજે મને જે રાષ્ટ્રીય નેતૃત્વ શીર્ષક નેતૃત્વ જે જવાબદારી મિત્રો આપી છે એમાં આ જવાબદારી મારી એકલાની ની ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાની જવાબદારી છે મારા માટે બૂથનો પ્રમુખ હોય કે જિલ્લાનો અધ્યક્ષ હોય મારા માટે બંને આખો મિત્રો સરખી છે ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાની પાર્ટી છે મિત્રો ત્યારે ભાજપના કાર્યકર્તાનું સ્થાન કાર્યકર્તાનું મૂલ્ય અને કાર્યકર્તાનું સશક્તિકરણ મિત્રો આપણો ભારતીય જનતા પાર્ટીનો અનમોલ ખજાનો છે કોઈ પદ મળે કે ના મળે અને છતાંય સતત વિચારધારા માટે ભાજપને પોતાની જાતનું સમર્પણ આપી કુટુંબનો ભોગ આપી અને માત્ર પાર્ટી માટે રાષ્ટ્ર ભાવના માટે નિઃવાર્થ પ્રેમ પરિશ્રમ ત્યાગ બલિદાન આપનારા ગુજરાત અને દ્રઢ નિર્ણય શક્તિ વાળા જન નાયક જ્યારે આપણને મળ્યા છે એવા દેશના એસવી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી પદ આવ્યા અને વિકાસની ની રાજનીતિ ભેટ આખા દેશને આપી છે અને મોદી સાહેબના શાસનમાં આ ચોવીસ વર્ષની સતત રાજ્ય દેશની એકસો ચાલીસ કરોડ માટે જે મિત્રો વિકાસના કામો થયા છે સૌનો ગુજરાત ને વિકાસ વિકાસની યશસ્વી એક ગાથાની આલેખી છે આજે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ ના નેતૃત્વમાં જયારે આગળ વધી રહી છે ત્યારે માન્ય મોદી સાહેબના મુખ્યમંત્રી કાળ દરમિયાન દીકરીને આંગળીએ પકડી અને સ્કૂલે મુકવાથી લઈ જઈ બેટી બજાવો બેટી પઢાવો મંત્રને મંત્ર કર્યો કૃષિ મહોત્સવ હોય રણોત્સવ હોય પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે આખા દેશમાં જેને ખ્યાતિ પામી છે સ્ટાર્ટઅપ ગુજરાતમાં નંબર વન હોય મિત્રો અને કદાચ ગણાવવા જવું તો માન્ય મોદી સાહેબે જેટલા પણ પોતાના પ્રધાનમંત્રી કાળમાં કે મુખ્યમંત્રી કાળમાં જે યશસ્વી આપી છે આયુષ્માન મહારાજ ભારત પ્રધાનમંત્રી જનધન યોજના प्रधानमंत्री गरीब कल्याण योजना डिजिटल भारत यूपीआई मेक इन इंडिया स्टार्टअप स्वदेशी भारत जीएसटी एमित्रो अपने सौ ने एक सौ चालीस करोड़ भारतीय सम्मान मित्रों चौक्स कही एक देश में दो विधान दो निशान दो प्रधान नहीं चलेगे आ मंत्र ने परिपूर्ण करने માન્ય નરેન્દ્ર મોદી સાહેબે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત ભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં કલમ ત્રણસો દૂર કરી અને ન ભૂતો અને ભવિષ્ય ઐતિહાસિક ફેસલો કરી અને ભાવી ભારતની બે હજાર સુડતાલીસ વિકસિત ભારતની ભેટ મિત્રો ભારતને આપી છે ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા હોય કે જીએસટી સુધાર હોય મિત્રો આજે આપણને સૌને ગૌરવ થાય કે વિશ્વની ચોથી સ્ટ્રોંગેસ્ટ ઇકોનોમીની અંદર એ ભારત પહોંચ્યું છે આ સિદ્ધિ માટે માન્ય મોદી સાહેબના કાર્યકાળમાં મિત્રો હાંસલ કરી છે આપણે સૌને ગૌરવ થાય સૌના સૌના વિકાસ અને વિશ્વાસ સાથે સાથે હવે સૌના પ્રયાસની પરિભાષા વિકસી છે સર્વજન હિતાય સર્વજન સુખાય ની વિચારધારાને વરેલા આપણે સૌ લોકો છીએ મિત્રો અંત્યોદય થકી સર્વોદય આ ભાજપના મંત્રને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જયારે આગળ વધી રહ્યા છે ત્યારે માન્ય મોદી સાહેબ ના શબ્દો માં કહું પચાવવાની પાણી કરતા પાતળા થઈને ચાલુ આજે એ શબ્દ મેં મારી જિંદગીમાં ઉતારેલા છે કે પાણી થઈને પાતળા કરતા ચાલતા શીખીએ તો ક્યારેય તમારી પર કોઈ હમ કે કોઈ સત્તાનો રસો પર ચડી ના બેસે મિત્રો અને હું કઈ કહું છું હું કઈક છું એના કરતા હું અહીં છું એ આપ સૌ કાર્ય કરતા શોભે છે મારા ગળા ઉપર કદાચ રોડ ઉપર નીકળું તો એક સામાન્ય વ્યક્તિ તરીકે મારી ઓળખ થાય પણ મારી ઓળખ આ કેસરીઓ ને કમળ છે આ કેસરીઓને કમળ નીકળીને કોઈ પણ કાર્યકર્તા નીકળે તો કોક કે આ ભારતીય જનતા પાર્ટી નો નરેન્દ્ર મોદી સાહેબ આ પાર્ટી નો કાર્યકર્તા છે મિત્રો

અને કહીશ કે ભાજપા પાસે વિચારધારા છે તો સાંસ્કૃતિક રાષ્ટ્ર નિષ્ઠા છે સ્પષ્ટ નીતિ ને અડીકમ સંકલ્પો છે શ્રેષ્ઠ નાગરિકો ની બનેલી ભારતીય જનતા પાર્ટી પાસે મોદી સાહેબ છે અમિતભાઈ શાહ જેવા સાહેબ જેવા મૂલ્યવિષ્ઠ રાજનેતાઓની મોટી શ્રંખલા છે

ખરા ઉતરીએ પક્ષ પ્રત્યેની આપણે નિષ્ઠા મિત્રો જણાશે પુનઃ સૌ રાષ્ટ્રીય નેતૃત્વ શીર્ષક નેતૃત્વ મોડી મંડળ સૌ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું ભારત માતા કે જઈ ભારત માતા કે જઈ